માત્ર 20,91,000 રૂપિયામાં 2 BHK ફ્લેટની શરૂઆત થઈ જાય છે.
એ પણ રાજકોટના બેસ્ટ એવા લોકેશનમાં.
અને આ ભાવમાં સિનિયર સિટીઝન માટે વિશાળ ગાર્ડન,
બાળકો માટે હિંચકા, લપચિયા જેવું ઘણું બધું છે.
સાથે સાથે banquet hall, indoor games, gym.
આવી સુવિધાવાળા ફ્લેટ માત્ર 20,91,000થી શરૂઆત થાય છે.
અને એમાં પણ 100% સુધીની લોન અહીંયાથી જ કરાવી આપવામાં આવે છે. ફ્લેટમાં એન્ટર થાવ એટલે લિવિંગ એરિયા આવી જાય. લિવિંગ એરિયામાં જ તમે sofa, dining table, TV unit કંઈક આવી રીતે સેટ કરી શકો છો. આ આપણો પહેલો માસ્ટર બેડરૂમ આવી જાય છે, જેમાં તમે આવી રીતે કંઈક અલગથી જ ફર્નિચરમાં કબાટ કરાવી શકો છો, બેડ સેટ કરાવી શકો છો. બંને બેડરૂમની વચ્ચે કોમન વોશરૂમ આવી જાય છે. આ આવી જાય છે આપણો બીજો માસ્ટર બેડરૂમ, જેમાં તમે આવી રીતે કંઈક અલગથી જ એક્સ્ટ્રા તમે ફર્નિચર કરાવી શકો છો. સ્ટેન્ડિંગ બાલ્કની આવે છે, અટેચ વોશરૂમ આવે છે.
બેડરૂમની બાજુમાં લેડીઝને મનગમતું કિચન આવી જાય છે. એમાં તમે કંઈક આ રીતે ફર્નિચર કરાવી શકો છો. કિચનની બાજુમાં વોશિંગ એરિયા પણ મળી જાય છે.
તો મારા વાલેડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરીને આજે જ પહોંચી જજો, ફ્લેટ બુક કરાવી જ લેજો.